એક પ્રશ્ન: તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે દિવસના અંતે આખો દિવસ વ્યસ્ત રહ્યા છતાં મનમાં સંતોષ જ નથી? જાણે બધું કર્યું, પણ કંઈક ખૂટે છે?
હા, એ તો રોજનું જ છે. ખાસ કરીને જ્યારે દિવસભર ફોન, નોટિફિકેશન્સ અને સોશિયલ મીડિયા વચ્ચે જ ફસાઈ જવું. કામની વચ્ચે પણ વારંવાર સ્ક્રોલિંગ, ચેટિંગ અને પછી ખરેખર જરૂરી કામ માટે બેસું ત્યારે મન જ ના લાગતું હોય.
એ જ તો. આજના ડિજિટલ યુગમાં આપણું મગજ સતત તરત મળતી તૃપ્તિની શોધમાં દોડે છે. થિબાઉટ મ્યુરિસેનું Dopamine Detox પુસ્તક એ સમસ્યાનો સીધો ઉકેલ આપે છે. એ માત્ર વિચાર નથી, પણ એક વ્યવહારુ માર્ગદર્શિકા છે, જે આપણને ફરીથી ધ્યાન પર પાછા લાવે છે, મનમાં શાંતિ આપે છે અને મહેનતના કામમાં સંતોષની અનુભૂતિ કરાવે છે.
પણ Dopamine Detox એટલે શું? શું એ ખરેખર કામ કરે છે? અને ડોપામાઇન વિશે તો ઘણી ગેરસમજો છે. લોકો માને છે કે એ માત્ર આનંદ માટે છે.
બહુ સરસ પ્રશ્ન. મ્યુરિસે સ્પષ્ટ કરે છે કે ડોપામાઇન માત્ર આનંદ માટે નથી. એ આપણામાં પ્રેરણા, અપેક્ષા અને શીખવાની ક્ષમતા ઊભી કરે છે. જ્યારે આપણે કંઈક મેળવવા માટે પ્રયત્ન કરીએ ત્યારે એનું સ્તર વધે છે. એ માત્ર એ મળ્યા પછી નહીં, પણ એ મેળવવાની આશા જ આપણને આગળ ધપાવે છે.
તો ડોપામાઇન ડિટોક્સનો અર્થ એ નથી કે આપણે એ રસાયણને શરીરમાંથી કાઢી નાખવું. એ તો વૈજ્ઞાનિક રીતે શક્ય જ નથી ને?
બિલકુલ નહીં. અહીં વાત એ છે કે થોડા સમય માટે એવી પ્રવૃત્તિઓથી દૂર રહો જે તરત આનંદ આપે, જેમ કે સતત social media, junk food, games, streaming. એથી મગજ ફરીથી સ્થિર થાય છે. ધીમા અને મહેનતના કામમાં પણ આનંદ આવવા લાગે છે.
પણ આજના સમયમાં તો બધું સ્ક્રીન પર છે. ભારતમાં 2025 સુધીમાં 80 કરોડથી વધુ લોકો ઇન્ટરનેટ પર છે અને લગભગ 50 કરોડ લોકો રોજબરોજ સોશિયલ મીડિયા પર સમય પસાર કરે છે. આવા સમયમાં Dopamine Detox શક્ય છે?
શક્ય છે, પણ એ માટે વ્યૂહાત્મક અભિગમ જરૂરી છે. મ્યુરિસે ત્રણ પગલાંની ફ્રેમવર્ક આપે છે. પહેલાં, તમારા મુખ્ય વિક્ષેપો ઓળખો અને દૂર કરો. બીજું, નવી સકારાત્મક ટેવો વિકસાવો, જેમ કે વાંચન, ધ્યાન, કસરત. ત્રીજું, વાતાવરણને અનુકૂળ બનાવો. કામ કરતી વખતે નોટિફિકેશન બંધ કરો, ખાસ જગ્યા બનાવો.
વાતાવરણનું મહત્વ ખરેખર છે. હું જોઉં છું, જ્યારે ડેસ્ક પર બધું ગોઠવાયેલું હોય, ફોન દૂર હોય, ત્યારે કામમાં મન વધારે લાગે છે. પણ જૂની ટેવો તરફ પાછા વળવાની ઈચ્છા ઘણીવાર આવે છે.
એ સ્વાભાવિક છે. શરૂઆતમાં કંટાળો, અસ્વસ્થતા અને જૂની ટેવો તરફ ખેંચાવવું બધું આવે. પણ એ સમયે વાંચન, યોગ અથવા કુદરતમાં ચાલવું, આવી પ્રવૃત્તિઓથી મન શાંત થાય છે. અને સૌથી મહત્વની વાત, નાના લક્ષ્યો નક્કી કરો, ધીમે ધીમે પ્રગતિ કરો.
પણ ઘણા લોકો માને છે કે એકવાર Dopamine Detox કર્યું એટલે બધું સુધરી જશે. એ સાચું નથી ને?
બિલકુલ નહીં.
ડિટોક્સ માત્ર શરૂઆત છે. સાચો પરિવર્તન તો સતત પ્રયત્ન, નવી ટેવોનું અવલોકન અને જાળવણીથી આવે છે. ડિટોક્સ પછી નવી ટેવોને દિનચર્યા સાથે મજબૂતીથી સાંકળવી પડે, નહીં તો જૂની ટેવો પરત આવી શકે છે.
મ્યુરિસે કહે છે કે આત્મનિયંત્રણ કુદરતી ગુણ નથી, પણ વિકસાવવા જેવી કુશળતા છે. એટલે ઈચ્છાશક્તિ પણ નિયમિત અભ્યાસથી વધે છે.
હા, અને એ માટે વાતાવરણ પણ મહત્વનું છે. માત્ર ઈચ્છાશક્તિ પર આધાર રાખવું પૂરતું નથી. નોટિફિકેશન બંધ કરો, ડિજિટલ ઉપકરણો દૂર રાખો અને ઊંડા કામ માટે ખાસ સમય અને જગ્યા નિર્ધારિત કરો.
એક વાત મને ખાસ ગમી. કંટાળો ખરાબ નથી, એ તો નવીનતા અને સર્જનાત્મકતાનો સ્ત્રોત છે. આપણે કંટાળા સાથે બેસવામાં કમ્ફર્ટેબલ થઈએ તો મગજ નવી આઈડિયાઝ લાવે છે.
સાચું. અને ડોપામાઇન ખરાબ છે એમ પણ નથી. એ આપણને પ્રેરણા, ઉત્સાહ અને કામ માટેની તાકાત આપે છે. મુદ્દો એ છે કે એનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ, અર્થપૂર્ણ લક્ષ્યો માટે, ફક્ત વ્યર્થ સ્ક્રોલિંગ માટે નહીં.
હવે પ્રેક્ટિકલ રીતે રોજિંદા જીવનમાં ડિજિટલ ડિટોક્સ કેવી રીતે અપનાવવું?
સૌપ્રથમ તમારો ડિજિટલ સ્પેસ ડીક્લટર કરો. અનાવશ્યક એપ્સને અનઇન્સ્ટોલ કરો, ફાઇલો ઓર્ગેનાઇઝ કરો, ડેસ્કટોપ સાફ રાખો. કામ માટે પોમોડોરો ટાઈમર, એપ બ્લોકર્સ અને do not disturb mode અપનાવો. દિવસની શરૂઆત કામ એક્ટિવિટીઝથી કરો. મોબાઈલ કે લેપટોપ એક્ટિવેટ કરતા પહેલા ઇન્ટેન્શનલ ટાઈમ બ્લોક્સ રાખો, ડીપ વર્ક, બ્રેક્સ, રેસ્ટ માટે.
અને નવી ટેવો સ્ટેક કરો, જેમ કે બ્રશિંગ પછી માઇન્ડફુલનેસ, લંચ પછી 5 મિનિટ સ્ટ્રેચ. ટાર્ગેટ્સ મિત્રો કે ફેમિલી સાથે શેર કરો. અકાઉન્ટેબિલિટી Motivation આપે છે.
અને ઇમ્પોર્ટન્ટલી, ફેલિયર્સને પ્રોસેસનો ભાગ માનો. એક બે વાર મિસ કરો તો પણ ગિલ્ટ લેતા નહીં, ફરી ટ્રાય કરો. ગ્રેજ્યુઅલી ઇમ્પ્રુવમેન્ટ આવે છે.
આ બુક ડિપ્રેશન, એડીએચડી કે એડિક્શન માટે ઇલાજ નથી, પણ જો તમારું ફોકસ, અટેન્શન કે એનર્જી સુધારવી છે, ઇન્ટેન્શનલ ટેવો બનાવવી છે, તો જરૂરથી મદદરૂપ થાય છે.
અને સસ્ટેન્ડ, બેલેન્સ્ડ અને પર્સનલી ટેલર્ડ અપ્રોચ જ લોંગ ટર્મ ચેન્જ માટે અસરકારક છે. શોર્ટકટ્સ કામ નથી કરતા.
હવે ડોપામાઇન વિશેની ગેરસમજો. ઘણા લોકો માને છે કે એ માત્ર આનંદ માટે છે, પણ એ તો રિવોર્ડ માટેની પ્રેરણા આપે છે. બીજું, ડિટોક્સનો અર્થ એ નથી કે ડોપામાઇનને એલિમિનેટ કરો, એ તો જરૂરી ન્યુરોકેમિકલ છે.
ડિટોક્સનો અર્થ એ છે કે અનનેચરલ હાઈ ડોપામાઇન સ્પાઇક્સને અવોઇડ કરો અને ડિટોક્સ પછી નવી ટેવોને દિનચર્યા સાથે સ્ટ્રોંગલી લિંક કરો, નહીં તો રિલેપ્સ થવાનો ખતરો રહે છે.
અને રેઝિલિયન્સ પણ જરૂરી છે. જીવનમાં પડકારો, ઉતાર ચઢાવ આવે જ. Mindfulness, gratitude, journaling, guided meditation, કસરત, સંતુલિત ખોરાક અને પૂરતી ઊંઘ, આ બધું જ ટકાઉ પરિવર્તન માટે આધાર આપે છે.
ટેકનોલોજી પણ મદદરૂપ થઈ શકે છે.
Freedom, Cold Turkey, Off Time જેવી apps, Pomodoro apps, minimalist interface, clean desktop, આ બધું મેન્ટલ ક્લેરિટી અને ફોકસ જાળવવામાં મદદ કરે છે.
ફક્ત ડિજિટલ વર્લ્ડ જ નહીં, ફિઝિકલ એન્વાયરમેન્ટ પણ મહત્વનું છે. સુવ્યવસ્થિત ડેસ્ક, બિનજરૂરી વસ્તુઓ દૂર કરેલી વર્કસ્પેસ, ડીપ વર્ક વખતે હેડફોન્સ અને do not disturb signage, આ બધું જ ઘેરા ફોકસ માટે અસરકારક છે.
વાચકોના પ્રતિભાવ પણ નોંધપાત્ર છે. ઘણા સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલ્સે ગ્રેડ્સ, પ્રોડક્ટિવિટી અને વર્ક સેટિસ્ફેક્શનમાં સુધારો અનુભવ્યો છે. એન્ઝાઇટી અને રેસ્ટલેસનેસમાં ઘટાડો થયો છે અને હવે વધારે શાંત, સંતુલિત અને ઇમોશનલી સ્ટેબલ અનુભવે છે.
તો અંતે, Dopamine Detox ફક્ત વિક્ષેપો દૂર કરવા માટેની ગાઈડ નથી. એ તો મન, ટેવો અને જીવન પર કંટ્રોલ મેળવવાનો બ્લુપ્રિન્ટ છે. આજના ડિજિટલ ઓવરલોડ, સોશિયલ મીડિયા અને સતત ડિસ્ટ્રેક્શનના યુગમાં એ ડોપામાઇન કેવી રીતે કાર્ય કરે છે એની સરળ સમજ આપે છે, ડિટોક્સ કેવી રીતે કરવી એ સ્ટેપ બાય સ્ટેપ શીખવે છે અને તરત જ લાગુ કરી શકાય એવા પ્રેક્ટિકલ ટૂલ્સ આપે છે.
તમે વિદ્યાર્થી હો, વર્કિંગ પ્રોફેશનલ, ઉદ્યોગ સાહસિક અથવા જીવનમાં વધારે સ્પષ્ટતા અને સંતોષ ઈચ્છતા હો, કોઈ પણ, આ પુસ્તક તમને વધુ એકાગ્રતા, ડીપ વર્ક અને સાચી સફળતા તરફ દોરી જાય છે.
અને જો તમારું મગજ ફરીથી ટ્રેન કરવા, વિક્ષેપ દૂર કરવા અને મુશ્કેલ કાર્ય કરવા તૈયાર હો, તો Dopamine Detox ચોક્કસ વાંચવું જોઈએ.
દરેક મોડર્ન ઇન્ડિવિજ્યુઅલ માટે આ બેલેન્સ્ડ, એવિડન્સ બેઝડ અને એક્સેસિબલ રિસોર્સ છે, જે તમારા અટેન્શન, બિહેવિયર અને હેબિટ્સમાં લાસ્ટિંગ ટ્રાન્સફોર્મેશન લાવવામાં મદદ કરે છે.
તો આજે જ શરૂઆત કરો, તમારો ડિજિટલ સ્પેસ ડીક્લટર કરો, ઇન્ટેન્શનલ રૂટીન્સ બનાવો અને તમારા મનને ફરીથી ટ્રેન કરો. સાચો સંતોષ, એકાગ્રતા અને આત્મવિશ્વાસ તમારી રાહ જોઈ રહ્યા છે.
અને યાદ રાખો, આ સફર એક દિવસમાં પૂરી થતી નથી. સ્ટેપ બાય સ્ટેપ કન્સિસ્ટન્ટ પ્રેક્ટિસથી ગ્રેજ્યુઅલી બટ સ્ટ્રોંગલી બિલ્ડ થાય છે. તમે તમારી લાઈફ લીડ કરો, ઇમ્પલ્સીસ નહીં.
ચાલો, હવે તમે પણ તમારા જીવનમાં ડોપામાઇન ડિટોક્સના પ્રિન્સિપલ્સ અપનાવવાનું શરૂ કરો અને જુઓ કેટલો મોટો રિયલ લાસ્ટિંગ બદલાવ આવી શકે છે.